જય માતાજી મિત્રો, અમે આવી ગયા છે એક ભાઈની સાઈડ ઉપર કલર કરવા માટે લોખંડને. તો અમે કલર કામ કરીએ છીએ, તો તમને કેવું લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો ચેનલને. તો મિત્રો, જો આ બળદેવભાઈ કેવો કલર કરી રહ્યા છે જાળીને. તો એમના માટે એક પણ લાઈક કરી દેજો વિડીયોને. તો મિત્રો, આ જે તમને લોખંડ દેખાય છે એટલે પૂરો પૂરો કલર કરવાનો છે. જો તમને બતાવી દઉં કે આજના દિવસમાં આ પૂરું કરવાનું છે અમારે. તો ચાલો મિત્રો, તમને પૂરું કરીને દેખાડીશું. તો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને.
શું કે બધા? શું કહેતો હતો? એટલે કે કોક આયા હોય તારે શું કરે? મેં કીધું કે નંબર જે લોખંડ ના હું આ કરે એટલે અમે જઈએ, અહીંયા ફોન હતો, થોડી વાર પહેલા આવ્યો હતો, નવા તો બરોબર, કે એવું કહેતો હતો કે એવું કે આ બધું બરાબર.
તો મિત્રો, અમારે આ જાળીઓ પૂરી કરવાની હતી પણ પૂરી થઈ નહીં, કે કારણ કે અમે આગળની સાઈડ થોડી જાળીઓ હતી એ પૂરી કરી, એના હિસાબે આ જાળીઓ પૂરી થઈ નથી. તો અમે આ જાળીઓ કાલે પૂરી કરીશું. તો તમને બતાવું કે આગળની સાઈડ કેવી જાળીઓને કલર કર્યો છે. મિત્રો, આરે આગળની જાળીઓ મારી હતી, તેમાં અમારું કામ પૂરું નથી થયું ઉપરની જાળીનું. તો હવે કામ એ અમે કાલે પતાવીશું. તો વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ ચેનલને કરી લેજો. તો જય માતાજી.